કેમ છો બધા મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ ફાડા લાપસી. જે તૈયાર ફાડા આવે છે ને, એ લીધા આપણે, એ બનાવવાના છે. તો આપણે આ વાટકીના માપથી પાણી લઈ લેવી. તો જો એક વાટકી ફાડા છે, બે વાટકી પાણી લઈશું. તો આપણે પહેલાં તેલ નાખશું. જો તેલ આપણું થોડું થોડું ગરમ થઈ ગયું છે, એમાં નાખી દઈશું આપણે ફાડા. તો આપણે આના ધીમા ધીમા ગેસ શેઢવશું. સારા સરસ બફાઈ ગયા છે, કલર બદલાઈ ગયો છે. હવે આપણે આમાં નાખશું પાણી. જો આપણા ફાડા સરસ સડી ગયા હ, કલર બદલાઈ ગયો છે, તેલ આપણું ઉપર આવી ગયું છે. હવે આપણે ગરમ પાણી કરીને રાખ્યું હોય ને, આમાં નાખી દઈશું. પાણી આમાં થોડું થોડું કરી નાખવાનું. દાણા નાખી દઈશું અને આને હલાવતું રહેવાનું. આમ ગેસ એકદમ મીડિયમ રાખવાનો. જો ધીરે ધીરે આપણું પાણી બળવા લાગ્યું છે અને આપણે ફાડા કેટલા લીધા હતા, સડવા આવી છે આપણી લાપસી.
જો તમે પહેલી વાર બનાવતા હોય અને તમે આવી રીતે બનાવતા હોય ને એવું લાગે ને, ચેક કરી જોવાનું. આમ એવું લાગે કાચા છે તો થોડું ગરમ પાણી કરી અને ઉપર નાખી દેવાનું. લાગશે સડતા, હજુ પાણી થોડું થોડું લાગે છે. ત્યાં સુધીમાં આપણે આ ડ્રાયફ્રૂટ લીધેલા એ નાખી દેવી, તો ભેગા સડી જાય, બધું પાણી બળી જાય. પછી આપણે છેલ્લે ખાંડ નાખવાની રહેશે. તો આપણે લાપસી થઈ જાય તૈયાર. તો આપણે ખાંડ નાખી દઈશું. ખાંડ તમે જેવું ગળ્યું ખાતા હોય એવી રીતે નાખવાની. જો લાપસી આપણી સરસ તૈયાર થઈ જઈ છે, પાણી બળી જાય બધું. તો ગેસ આપણે બંધ કરી દઈશું. લાપસી આપણી તૈયાર થઈ ગઈ.